યા અલી મદદ. હું ઇન્ડિયાથી શાહીન ખોજા તમને નમસ્કાર કરું છું. ધી ઇસ્માઈલી અપડેટના આજના એડિશન માટે તમારી હોસ્ટ હોવા બદલ મને ખૂબ જ ખુશી થઈ રહી છે. આ અઠવાડિયે પ્રિન્સેસ ઝારાએ તેમના દીકરી મિસ સારા બોયડન અને આગા ખાન સ્કૂલ બોર્ડના સભ્યો સાથે ભારતમાં તેલંગાના, ગુજરાત અને મહારાષ્ટ્રમાં વિવિધ શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત લીધી હતી. The Aga Khan Development Network A K D N ભારતમાં ઓગણીસો પાંચથી કાર્યરત છે, જ્યારે મુન્દ્રામાં સૌપ્રથમ આગા ખાન સ્કૂલની સ્થાપના થઈ હતી. એકેડીએન શૈક્ષણિક સંસ્થાઓનું ઘડતર કરવાનો એક લાંબો અને સમૃદ્ધ ઇતિહાસ ધરાવે છે. ઓગણીસો ચાલીસમાં ઇમામ સુલતાન મોહમ્મદ શાહની ડાયમંડ જ્યુબિલી દરમિયાન ભારતભરમાં વિવિધ સ્કૂલોની સ્થાપના થઈ હતી અને મૌલાના હાઝર ઇમામની હિદાયત હેઠળ આ પરંપરા આગળ વધી રહી છે. ભારતમાં એકેડીએન આઠ રાજ્યો અને નેશનલ કરિક્યુલમ સ્કૂલો, ઓગણીસ પ્રી સ્કૂલો, એક હોસ્ટેલ અને એક એકેડમી થકી કાર્યરત છે, જે સમગ્રપણે દરેક સમુદાયમાંના આઠ હજાર બસો વિદ્યાર્થીઓને શિક્ષિત કરે છે. ચાર દિવસો દરમિયાન પ્રિન્સેસ ઝારાએ વ્યાપકપણે સ્કૂલો અને હોસ્ટેલોની મુલાકાત લીધી હતી. બે કેમ્પસ પર કાર્યરત હૈદરાબાદમાંની the diamond jubilee high સ્કૂલની સ્થાપના ઓગણીસો ઓગણપચાસમાં થઈ હતી અને આ વર્ષે તેની પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણી થઈ રહી છે. ધોરણ બે સુધીના પ્રાઇમરી કેમ્પસ ખાતે પ્રિન્સેસ ઝારાએ અર્લી ચાઇલ્ડહુડ, મ્યુઝિક એન્ડ મુવમેન્ટની એક્ટિવિટીનું નિરીક્ષણ કર્યું હતું. સેકન્ડરી કેમ્પસ ખાતે વિદ્યાર્થીઓએ મહેમાનોને વિવિધ સુવિધાઓ બતાવી હતી. હૈદરાબાદ ખાતે પ્રિન્સેસ ઝારાએ કોમ્પલી ખાતે આગા ખાન હોસ્ટેલની પણ મુલાકાત લીધી હતી, જેમાં આશરે સો છોકરાઓ રહે છે. તેઓને આગમન પર ફળ ઉત્પન્ન કરતા છોડ આપવામાં આવ્યા હતા અને પછીથી વિદ્યાર્થીઓએ આ છોડ રોપ્યા હતા, જે ઇન્શાઅલ્લાહ આગામી વર્ષોમાં વિભિન્ન ફળ ઉત્પન્ન કરશે. વિદાય લેતા પહેલા તેઓને તેમની મુલાકાતના સંભારણા તરીકે વિદ્યાર્થીઓ દ્વારા આર્ટવર્ક ભેટ કરવામાં આવ્યું હતું. મૌલાના હાઝર ઇમામ દ્વારા માત્ર એક દાયકા પહેલાં જ શરૂ કરાયેલ હૈદરાબાદમાંની આગા ખાન એકેડમીમાં આજે સાતસોથી વધુ વિદ્યાર્થીઓ છે, જેમાંના લગભગ પચાસ ટકાથી વધારે વિદ્યાર્થીઓ અમુક નાણાકીય સહાય પણ મેળવે છે. પ્રિન્સેસ ઝારા અને આગા ખાન સ્કૂલ બોર્ડના સભ્યોને વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સુવિધાઓ તેમજ બાળકો દ્વારા હાથ ધરવામાં આવતી કોકરિક્યુલર એક્ટિવિટીઝ જોવા માટે સ્કૂલની પ્રવાસ કરાવવામાં આવી હતી. ગુજરાતમાં પ્રિન્સેસ ઝારાએ કેશોદ ખાતે પ્રી સ્કૂલની મુલાકાત લીધી હતી, જ્યાં સ્થાનિક જમાત તેમને આવકારવા એકત્રિત થઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા સંગીતનું પ્રદર્શન કરી તેઓને આવકારવામાં આવ્યા હતા.
ત્યારબાદ ચિત્રાવડની આગા ખાન સ્કૂલ ખાતે બોર્ડે સુવિધાઓનું નિરીક્ષણ કરી અને વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી સમય પસાર કર્યો હતો. અને મુંબઈ ખાતે Diamond Jubilee High School for Girls and Co Educational Diamond Jubilee High સ્કૂલની મુલાકાત લેવામાં આવી હતી. બંને સ્કૂલની સ્થાપના ઇમામ સુલતાન મોહમ્મદ શાહ દ્વારા ઓગણીસો સડતાલીસમાં તેમની ડાયમંડ જ્યુબિલી પ્રસંગે જમાત તરફથી પેશ કરવામાં આવેલ નજરાનાનો ઉપયોગ કરી કરવામાં આવી હતી. તેઓએ મુલાકાત લીધેલ શૈક્ષણિક સંસ્થાઓની વ્યાપકતા અને વિવિધતા આ દેશના ભાવિ આગેવાનોના ઉછેરમાં સહાય કરવા માટે ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણની પહોંચ સુનિશ્ચિત કરવા માટે ઇમામતની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. હૈદરાબાદમાં તેમના સમય દરમિયાન પ્રિન્સેસ ઝારા અને તેમના દીકરીએ કોમ્પલી ખાતે ગાર્ડન સોસાયટીની મુલાકાત લીધી હતી. આ કોમ્પ્લેક્સ લગભગ આઠસો પરિવારોને ઘરની સુવિધા પૂરી પાડે છે. તેમજ તે એક જમાતખાના, જમાતના વડીલ સભ્યો માટે એક લર્નિંગ રિસોર્સ સેન્ટર, એક મેડિકલ સેન્ટર અને એક લર્નિંગ સેન્ટર બાળકો માટે ધરાવે છે, જેમાં Aga Khan Education Board for India દ્વારા સ્કૂલ પછીના કાર્યક્રમમાં હાથ ધરવામાં આવે છે. આ પ્રોગ્રામ ઘણા જમાતી વિદ્યાર્થીઓ માટે એક લાઇફલાઇન છે, કારણ કે આમાં બાળકોને સ્કૂલ પછી તેમની સમજણ મજબૂત બનાવવા માટે મદદ મળે છે, તેમજ પેઇન્ટિંગ, ડ્રોઈંગ અને મ્યુઝિક જેવી અનેક પ્રવૃત્તિઓ કરવાની પણ તક પૂરી પાડે છે. ગુજરાતમાં પ્રિન્સેસ ઝારા માળિયા હાટીના ગયા હતા, જ્યાં તેઓએ માળિયા હાટીના હોસ્ટેલ તેમજ ગિરનાર સ્કૂલની મુલાકાત લીધી હતી. ચિત્રાવડ ખાતે તેઓ દેશમાંના સોળમા લર્નિંગ રિસોર્સ સેન્ટરનું ઉદ્ઘાટન કરેલ. આ એલઆરસીની રચના જમાતના સિનિયર સિટીઝનને મનોરંજન અને વિકાસનું સ્થળ પૂરું પાડે છે. ઘણા સિનિયરો માટે અને ખાસ કરીને જેઓ કૌટુંબિક સહાય વિના એકલા રહે છે તેઓ માટે એલઆરસી જમાતી સંસાધનોની પહોંચ મેળવવા તેમજ જીવનની ગુણવત્તામાં સુધાર લાવવા એક મહત્વની ભૂમિકા ભજવે છે. મુંબઈમાં પ્રિન્સેસ ઝારાએ આગા હોલ એસ્ટેટની મુલાકાત લીધી હતી, જે ઇમામ હસન અલી શાહ, ઇમામ અલી શાહ અને ઇમામ સુલતાન મોહમ્મદ શાહનો રહેવાસ રહ્યો છે.
આ એસ્ટેટ હવે એક ભવ્ય પરિવર્તન તરફ જઈ રહ્યું છે, જેમાં કેન્દ્ર સ્થાને જમાતખાનાની સાથે એક નવી અત્યાધુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, આંતરરાષ્ટ્રીય ધોરણની સ્કૂલ, મલ્ટી જનરેશનલ રેસિડેન્શિયલ ટાવર્સનો સમાવેશ થશે. અત્યંત વ્યસ્ત ચાર દિવસો પછી પ્રિન્સેસ ઝારાએ ઉદારતાપૂર્વક સંસ્થાકીય ડિનરમાં હાજરી આપી હતી, જેમાં એકેડીએન અને ભારતમાંની જમાતી સંસ્થાના આગેવાનો સામેલ થયા હતા. ડિનરમાં જમાતના પ્રતિભાશાળી યુવાનોએ સાંસ્કૃતિક નૃત્ય અને સંગીત પ્રદર્શનો રજૂ કર્યા હતા. ઇસ્માઇલી કાઉન્સિલ ફોર ઇન્ડિયાના પ્રેસિડેન્ટ આસિફ પોરબંદરવાલાએ પ્રિન્સેસ ઝારા અને મિસ સારા બોયડનનું સ્વાગત કર્યું અને ઇમામતના કાર્યોમાં પ્રિન્સેસ ઝારાના યોગદાન માટે જમાતી આભારની લાગણી વ્યક્ત કરી હતી.
Princess Zahra, you began working with Maulana Hazar Imam thirty years ago, and you've been involved with various projects in India since decades. You have been a pillar in supporting the vision of Imam and, more importantly, leading by example. On behalf of the Jamaat and leadership, we thank you once again for visiting India and spending your time with us. Please convey our deepest gratitude to Maulana Hazar Imam for his unwavering guidance and support always.
પાછલા ત્રીસ વર્ષો દરમિયાન પ્રિન્સેસ ઝારાની આગેવાની અને સેવાને સન્માનિત કરતી એક ટ્રિબ્યુટ ફિલ્મ અને મુલાકાતોની ફોટો ગેલેરી કાઉન્સિલ દ્વારા પ્રદર્શિત કરવામાં આવી હતી. પ્રિન્સેસ ઝારાએ વોલન્ટિયરો પ્રત્યે તેમની આભારની લાગણી વ્યક્ત કરી હતી અને તેમની સહિયારી પ્રેરણાને સંબોધી હતી.
I think the inspiration, we all have the same inspiration, just about everyone in this room. And I'm not the only person who's been here for thirty years. I know actually a lot of us have. And I think we all follow the same vision. We all are inspired by that vision. We're all trying to live up to that vision and contribute to it as best we can. And it's not um, a question of choice, it's a question of vocation and calling and duty. And everyone here feels that same way. It's not just me, it's all of us.
તેઓએ બોર્ડ મેમ્બર્સને અને તેમના દ્વારા હાથ ધરવામાં આવેલ વિભિન્ન સ્કૂલોની મુલાકાત વિશે પણ વાત કરી હતી.
I think we all learned things that we didn't know. And traveling around together not only creates an esprit de corps, but gives us a different perspective on what it is that we do and the people who we do it for and where we need to go. And again, we've been discussing, you know, the vision and how we're going to get there, who we teach and who we treat and where we're going and what we need to add to the system. And all of us together, I think, are working towards that.
ચાર દિવસો દરમિયાન પ્રિન્સેસ ઝારાએ પંદર પ્રોજેક્ટ સાઇટ્સની મુલાકાત લીધી હતી, જેમાં દેશના ગ્રામીણ વિસ્તારો સુધી પહોંચવા તેઓએ નોંધપાત્ર સમય માટે મુસાફરી કરી. પાછલા થોડા દિવસો ખૂબ જ વ્યસ્ત પરંતુ ઉત્પાદક રહ્યા હતા અને ઇન્સ્ટિટ્યુશનલ ડિનર સાથે તેનું સમાપન થયું હતું. ધી ઇસ્માઇલી અપડેટના આ એપિસોડમાં તમારી હોસ્ટ હોવા બદલ મને ઘણો જ આનંદ છે. અમારી સાથે જોડાવા બદલ આભાર.